Hello guys, good morning. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આપણા બ્લોગ જોતા અમે મજામાં જ હોય. ફરી આવડે નવા બ્લોગમાં. જય માં મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. ગુડ મોર્નિંગ થઈ ગયું, બહુ મસ્ત મજાનું. અને આજે મિત્રો અને વાદળ છાયું વાતાવરણ છે. વાદળ છાયું વાતાવરણ એટલે છાયા છાયા છે, કે સૂરજ દાદાની રોશની આવી ગઈ. અત્યારે એટલો સમય થયો છે, એક જ મિનિટ, આઠ વાગ્યા જેવો સમય થઈ ગયો છે. અને નકર આઠ વાગે ને તો સૂરજ દાદા અત્યારે ઉપર ચડી ગયો હોય. ઘણા બધા રોશની આવતી, પણ આજ વાદળ છે એવું વાતાવરણ છે, મસ્ત મજાનું. આગળ તમે ક્લિપમાં જોયું છે, આમ મેક્યું અહીંયા કે ફૂલે ફૂલ સૂરજ, એકલો વાદળ છાયું છે. અને આપણે ઉઠાની એવા ક્લિપ ઉતારી હતી. હવે હું તમને હમણાં બેક કેમેરો કરીને બતાવું કેટલું વાદળ છાયું છે. અને સાઈડમાં એડા હાવ ભૂકો થઈ ગયા, ફેલ. આપણે બાજુવાળાને એડા તો હવે હાવ ખરાબ થઈ ગયા, કારણ કે એડામાં એવો કંઈક રોગ આવી ગયો ને એ ખતમ થઈ જાય છે. લૂ લાગે ને એટલે તરત ફેલ જી હોય. હાલો તો બેક કેમેરો કરીને બતાવું. ને આપણા ચામડામાં મોર બહુ મસ્ત મજાનો આવી ગયો છે. અને વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા જજો યાર, સબસ્ક્રાઈબ કરજો, એક નાનકડી એવી કોમેન્ટ ઠોકતા. હાલો તો બેક કેમેરા કરું. જો આવું વાદળ છાયું વાતાવરણ છે. સૂરજ દાદાની રોશની તો જો એકવાર વાદળમાંથી આવે છે, કાંઈ ઘટે નહીં મિત્રો, એકદમ નેચરલ લુક. અને જો આપણો જાંબુડો, અને જાંબુડામાં મોર આવ્યો છે, કાંઈ ઘટે નહીં એટલો. ફૂલે ફૂલ મોર આવી ગયો મિત્રો, ઘણો બધો. એટલો કોઈ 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 વર્ષે એટલો એડજસ્ટ ન કર્યો એટલો આવી ગયો. બોલો, વિચાર્યું ન હોય કે એટલો મોર આવશે. એટલો બધો મોર આવી ગયો છે. જે થાય જાંબુડા ઘણા બધા આવશે. હાલ હવે ભાગવાના છે ગામમાં. આપણે વિલો રાણીને પહેલાં થોડીક લૂછવી છે, સાફ સફાઈ કરી નાખી છે. થોડીક ગંધારી ગંધારી ફેરી છે, ડસ્ટ આવે છે અહીં મોરા માથે, દેખાય લીટા? યસ, તો ડસ્ટ આવે છે તો થોડીક ગાભો બાભો મારી દઈ, પછી હટકી ગામમાં. અને જો મોર ભાવ નજીકથી તમને દેખાડું, જોઈ લો. ડાયડો નીચે આવી ગયું છે ને, એમાં નીચે મોર આવી ગયો છે. આમાં જાંબુડા આવશે, પછી ઊભા ઊભા ખાશું. એ મધમાખી દેખાતી યાર વહી ગઈ. જો જો જો, બતાવું તમને. જો રસ શું છે હે?
આવી જ રીતે ફૂલડામાંથી રસ ચૂસતી જાય, પછી મધ બનાવે, પછી આપણે વેડીએ, આપણે જ ખાઈ જઈએ. આ આપણા ફળમાંથી ખાઈ જઈએ, પછી આપણે એને ખાઈ જઈએ. મજા આવી ગયા. હવાર હવારમાં ઘણી લાંબી ક્લિપ થઈ ગઈ છે. ચાલો, ભાગવાનું છે, ભાગી ગામમાં. પહેલાં ગાડી લૂસી નાખી થોડીક, પછી હટકીએ ગામમાં. ખોટી બ્લોગની મિનિટો વધારવી નથી, ભાગી. ફાઇનલી ગાઈસ, આપણે ગાડી ચમકાવી દીધી છે મસ્ત મજાની એકદમ. બધે ડસ્ટ કાઢી નાખ્યો છે, પણ અહીં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે, ઇસ્યુ આવી ગયો છે, એટલે ઓઇલ નીકળે છે. તો ગામમાં પહેલાં એ સરખું કરાવવું જોઈએ, કારણ કે ગાડીમાંથી ઓઇલ જરૂરી છે. આપણે ખાવાનું જોઈએ એમ એને ઓઇલ જરૂરી છે. પેટ્રોલ નહીં હોય તો ચાલશે, કારણ કે પડી રહે, હાલશે, બાકી ઓઇલ નહીં હોય તો નહીં ચાલે. ઓઇલ તો સરખું કરવું જ જોઈએ. હવે ગામમાં જઈને પેલા એ રિપેરિંગ કરાવી લઈએ. ડસ્ટ બહુ હતી તો આપણે સાફ કરી નાખીએ મસ્ત મજાની. મારું નવે નવું ટી શર્ટની દઈ નાખી. જો મિત્રો, ગાડી લૂછવામાં નવે નવું ટી શર્ટ ઉપયોગ કરી લીધું છે. બાઇક ચમકવી જોઈએ. હાલો, તો મસ્ત મજાની સાફ કરી નાખી. હવે હટકી ગામમાં. તો મિત્રો, આપણે બપોરે જમવા આવી ગયા, જમી લીધું, આરામ કરી લીધો અને પછી મસ્ત ફ્રેશ થઈ ગયા. એ નાહી લીધા, જરાક એવું કુંડીએ ખખોળિયું ખાઈ લીધું, મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. અને હવે ભાગવાનું છે ગામમાં. વાડીએ આવીએ ને એટલે ઉનાળાનો છાંયો છે મસ્ત મજાનો, રાવણાનો, કાંઈ ઘટે નહીં એવો. એટલે હુવાની એટલી મજા આવે ને વાત પૂછો. ત્રણ વાગી જાય મિત્રો, તો હજી હું હું એમ જ થાય. ઉઠીને પેલા ફટાફટ નાહી લીધું, પછી મસ્ત ફ્રેશ થઈ ગયો અને બહેણી લઈ લીધી છે દૂધ લાવવાની. ચાલો, હવે ફટાફટ ભાગીએ ગામમાં દુકાને હટકીએ. હાલો તો ભાગીએ.